પેરિસથી ભારત માટે સારા સમાચાર આવી રહ્યા છે. ભારતની સ્ટાર શૂટર મનુ ભાકર મહિલાઓની દસ મીટર એર પિસ્તોલ સ્પર્ધાની ફાઇનલમાં પહોંચી છે. આ સાથે જ ઇતિહાસ રચાઈ ગયો છે. વીસ વર્ષ બાદ ઓલિમ્પિકની કોઈ વ્યક્તિગત શૂટિંગ ઇવેન્ટમાં ભારતીય મહિલા શૂટર ફાઇનલમાં પહોંચી છે. અગાઉ બે હજાર ચારમાં એથેન્સ ઓલિમ્પિકમાં દસ મીટર એર રાઇફલ્સમાં સુમા શિરૂરે ફાઇનલ સુધીની સફર ખેડી હતી. મનુ ભાકરે ક્વોલિફિકેશન રાઉન્ડમાં પાંચસો એંસી સત્યાવીસ બાય સ્કોર કર્યો હતો અને ત્રીજા સ્થાને રહી હતી. હવે આ ઇવેન્ટની ફાઇનલ રવિવારે બપોરે સાડા ત્રણ વાગે રમાશે. મનુ ભાકર માટે મેડલનું ખાતું ખોલાવી શકે છે. ફાઇનલમાં આઠ શૂટર્સ ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ એ ત્રણ મેડલ માટે સ્પર્ધા કરશે.